ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. બોટાદ-સાબરમતી રેલવે વિદ્યુતીકરણનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકાર્પણ કર્યું. 315 કરોડના ખર્ચે 106 કિલોમીટર લાંબી રેલવે લાઇનનું કામ પૂર્ણ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાહોદથી વર્ચ્યુઅલી બોટાદ સાબરમતી સેક્શનના સંપૂર્ણ વિદ્યુતીકરણનું લોકાર્પણ કર્યું. રૂપિયા 315 કરોડના ખર્ચે આ પરિયોજના પૂર્ણ કરવામાં આવી છે. 106 કિલોમીટર લાંબી સાબરમતી બોટાદ રેલવે લાઇનનું વિદ્યુતીકરણ અમદાવાદ અને બોટાદ જિલ્લાઓને આવરી લે છે. આ પ્રોજેક્ટ ગુજરાતમાં રેલવે નેટવર્કના સંપૂર્ણ આ પહેલથી બોટાદ, ભાવનગર અને સમગ્ર ગુજરાતના રહેવાસીઓને પર્યાવરણ અનુકૂળ અને ઝડપી બ્રોડગેજ રેલ કનેક્ટિવિટી મળશે. બોટાદ રેલવે સ્ટેશન ખાતે યોજાયેલા કાર્યક્રમમાં રેલવે અધિકારીઓ અને સ્થાનિક આગેવાનોએ વિદ્યુતીકૃત ટ્રેનને લીલી ઝંડી આપી હતી. આ કાર્યક્રમમાં બોટાદ નગરપાલિકા પ્રમુખ ધર્મિષ્ઠાબેન જોટાણીયા, જિલ્લા ભાજપ મહામંત્રી રસિકભાઈ ભુંગાણી, પાલજીભાઈ પરમાર, જિલ્લા યુવા ભાજપ પ્રમુખ જિજ્ઞેશભાઈ બોડિયા, શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા, પૂર્વ શહેર પ્રમુખ ચંદુભાઈ સાવલિયા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ 9 ગુજરાતી, બોટાદ.
મારું નામ ધર્મિષ્ઠાબેન જોટાણિયા, બોટાદ નગરપાલિકા પ્રમુખ. આજે માનનીય યશસ્વી અને ભારત દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી દાહોદથી ગુજરાત રેલવેનું 100% વિદ્યુતીકરણ થઈ રહ્યું છે, તો તેનું લોકાર્પણ અમારા બોટાદ સ્ટેશન પરથી પણ થઈ રહ્યું છે, જેમાં બોટાદ અને સાબરમતી એક્સપ્રેસનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે.
કેટલા કરોડના ખર્ચે આ થયું છે?
આશરે 315 ઉપર કરોડના ખર્ચે આજે લોકાર્પણ થઈ રહ્યું છે.
કેટલા કિલોમીટર?
લોકોને વિવિધ સુવિધાઓ થશે, જેમ કે ઝડપથી રેલવે જે ટ્રેન છે ઝડપથી કાર્યરત થશે, એટલે સમયનો પણ બચાવ થશે.
दीपक रविदास, स्टेशन अधीक्षक, बोटाद रेलवे स्टेशन। हाँ, बोटाद से जो रेलवे लाइन साबरमती जाती है उसका विद्युतीकरण हुआ है, उसमें 315 करोड़ का खर्चा हुआ है और उसी का आज इनॉग्रेशन है।
लोगों को कैसा फायदा होगा और ट्रेन की कैसी सुविधा होगी?
फ़ायदा इसमें एक तो प्रदूषण कम होगी, क्योंकि जो डीजल से पावर चलती थी और गाड़ियाँ चलती थी तो उसमें क्या प्रदूषण भी होता था। हमारे जो खर्चे हैं वो कम होंगे, रेलवे को चलाने में खर्चे कम होंगे, क्योंकि डीजल का जो कंजम्पशन है वो ख़त्म हो जाएगा जब इलेक्ट्रिफिकेशन से गाड़ी चलेगी, इलेक्ट्रिक पावर से गाड़ी चलेगी तो।
स्पीड में कोई फायदा होगा?
हाँ, स्पीड में भी फ़ायदा होगा। अभी जो नए नए पावर आ रहे हैं जिसका स्पीड बहुत ही अच्छा है और उसमें भी फ़ायदा होगा।
अभी एक ही ट्रेन होगी बोटाद साबरमती की, अन्य ट्रेन भी होगी?
हाँ, अभी तो शुरुआत हुआ है, तो बाद में सभी गाड़ियाँ लगभग इलेक्ट्रिक पर ही चलेगी।